ભારત બંધના એલાનમાં ગુજરાતના કેટલાક જિલ્લાઓમાં અસર જોવા મળી, જેમાં વિપક્ષ દ્વારા પણ બંધનું પાલન કરાવવા મથામણ કરવામાં આવી. ahemdabad અને પાટણ રસ્તા રોકી દેવાયા હતા. બનાસકાંઠામાં લાંબા સમયથી બિનઅધિકૃત ગેરહાજર રહેતા નવ શિક્ષકોને જિલ્લા શિક્ષણ વિભાગ દ્વારા નોટિસ આપી હાજર થવા તાકીદ કરાઈ. હાજર ન થતા ફરજિયાત રાજીનામું તેમજ બરતરફનો હુકમ કર્યો. ahemdabadમાં અસારવા તથા solacivil માં મોટાભાગના ઓપરેશનો રદ થયા છે. કોલકાતાની ઘટનાના વિરોધમાં જુનિયર તબીબોની ઓપીડીમાં હડતાળ પાંચમા દિવસે યથાવત છે. ભારત બંધના એલાનની બિહારમાં સૌથી વધુ અસર જોવા મળી. રાજ્યના પાટનગર બિહારમાં બંધના સમર્થકો હિંસક બનતા તેમને કાબૂમાં લેવા પોલીસે પ્રદર્શનકારીઓ પર લાઠીચાર્જ કર્યો છે. દેશના પ્રખ્યાત સંત અને પંચદશનમ જૂના અખાડાના મહામંડલેશ્વર પાયલટ બાબાનું છ્યાસી વર્ષની ઉંમરે નિધન થયું છે. પાયલટ બાબાને ભારતીય વાયુસેનામાં ઓગણીસો બાસઠથી ઓગણીસો એકોતેર સુધી ત્રણ યુદ્ધ લડવાની તક મળી હતી. બાંગ્લાદેશના પૂર્વ વડાપ્રધાન શેખ હસીનાની મુસીબતો ઓછી થઈ રહી નથી. મંગળવારે દેશભરમાં શેખ હસીના વિરુદ્ધ વધુ આઠ કેસ નોંધવામાં આવ્યા હતા. બેટ દ્વારકાનો ત્રણ તબક્કામાં કરાશે સુગ્રથિત વિકાસ. પ્રથમ તબક્કા માટે રૂપિયા એકસો પચાસ કરોડની ફાળવણી કરાઈ. મુખ્ય મંદિરથી લઈને બીચ સુધીનો વિસ્તાર કરોડોના ખર્ચે વિકસાવાશે. યુવરાજસિંહની ભૂમિકા ભજવવામાં રણવીરસિંહનું નામ સામેલ છે, જેમાં અગાઉ પણ મોટા પડદા પર ક્રિકેટર કપિલ દેવની ભૂમિકા ભજવી હતી. આ સિવાય યુવરાજસિંહની ભૂમિકા ભજવવાની સૂચિમાં વિકી કૌશલનું નામ પણ સામેલ છે. આંધ્રપ્રદેશની ફાર્મા કંપનીના કેમિકલ રિએક્ટરમાં બ્લાસ્ટનો બનાવ સામે આવ્યો છે. આ ઘટનામાં અઢાર લોકો ઘાયલ થયા છે. આ અંગે વધુ વિગતોની રાહ જોવાઈ રહી છે. ઓડીઆઈ બેટ્સમેન રેન્કિંગમાં ભારતના સ્ટાર ખેલાડીઓ પોતાનું સ્થાન જાળવી રાખવામાં સફળ રહ્યા છે. ટોપ પાંચ બેટ્સમેનમાંથી ત્રણ ખેલાડીઓ ભારતીય ટીમના છે.